Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે બાસુંદી બનાવવાની રેસીપી. આ રીતે દૂધને ઉકાળ્યા વગર તમે ફક્ત એક જ કપ દૂધમાં આખા ઘર માટે આ રીતેની બાસુંદી બનાવી અને તૈયાર કરી શકો છો. તો આ બાસુંદી બનાવવામાં આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેના લીધે દૂધને ઉકાળ્યા વગર અને ફક્ત એક જ કપ દૂધમાં તમે અડધોથી એક કિલો જેટલી બાસુંદી બનાવી અને તૈયાર કરી શકો. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઝટપટ બની જશે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો બાસુંદી બનાવવા માટે આ રીતેની આપણે કઢાઈ લઈશું અને તેમાં નીચે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી કરી અને આપણે જે દૂધ એડ કરીએ તે તળિયામાં ચોટે નહીં. તો મેં કહ્યું હતું એવી રીતે આપણે ફક્ત એક જ દૂધનો ઉપયોગ કરીશું. તો આ રીતે એક કપ દૂધ લઈ અને આપણે તેને ગરમ થવા માટે મૂકીશું. દૂધને પહેલાં તો એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. આ સમયે હવે આપણે તેમાં બે મોટી ચમચી એટલે કે વન ફોર્થ કપ જેટલી ખાંડ એડ કરીશું. તમારે જો વધારે ગળ્યું જોઈતું હોય તો વધારે ખાંડ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે બાસુંદી બનાવવામાં જો તમારે પણ કેસરનું ફ્લેવર જોઈતું હોય તો આ રીતે કેસરને દૂધમાં પલાળી અને ત્યારબાદ એડ કરીશું. જો તમારે કેસર એડ ના કરવું હોય તો તેને અવોઇડ પણ કરી શકો છો. તો કેસરવાળું દૂધ એડ કરી અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે આપણે તેમાં કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તમે તમારી પસંદગીના બધા જ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. તો ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે બાસુંદીને ઘટ કરવા માટે તેને ઉકાળવાની કોઈ જ જરૂર નથી. આપણે તેમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જે એડ કરી અને ફક્ત એક જ મિનિટમાં બાસુંદી બની અને તૈયાર થઈ જશે. તો એ સામગ્રી છે આ ફ્રેશ બ્રેડ. મેં અહીંયા બે નંગ જેટલી બ્રેડ લીધેલી છે. તો આપણે જે વચ્ચેનો પાર્ટ હોય તેને આ રીતે બ્રેડ ક્રમ્સ કરીએ એવી રીતે કરી લઈશું. આ રીતે તેને છૂટું કરી લેવાનું છે અને તેની કિનારીનો ભાગ જે કડક હોય તેનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો.
તો તમે જોઈ શકો છો આપણા ફ્રેશ બ્રેડ ક્રમ્સ બની અને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આ બ્રેડ ક્રમ્સને હવે આપણે થોડા થોડા કરી અને બાસુંદીમાં એડ કરીશું, જેથી કરી અને બાસુંદી ખૂબ જ જલ્દીથી ઘટ એટલે કે થીક થઈ જશે અને તમારે દૂધને ઉકાળવાની પણ કોઈ જ જરૂર નહીં પડે. આ રીતે થોડા થોડા એડ કરી અને તેને મિક્સ કરતા જઈશું. અને જો તમે ક્યારેય બાસુંદી બનાવવામાં બ્રેડનો ઉપયોગ ના કર્યો હોય તો એક વખત જરૂરથી કરજો, તેનાથી બાસુંદીનું ટેક્સચર એકદમ સરસ એવું ક્રીમી થઈ જશે. અને હવે આ બાસુંદીમાં વધારે ફ્લેવર્સ એડ કરવા માટે મેં અહીંયા ડ્રાય રોઝ પેટલ્સ લીધેલી છે, તો તેને એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો હવે આપણી એકદમ સરસ એવી રજવાડી બાસુંદી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરીએ અને હવે આપણે બાસુંદીને સર્વ કરીશું. તો તમે પણ આ રીતે એકદમ જલ્દીથી બની જતી બાસુંદી ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. ઓછા દૂધમાં અને ખૂબ જ જલ્દીથી બની જાય છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવું એ પણ બિલકુલ ફ્રીમાં છે. Thank you.